મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા હેવમોર મોબાઈલ શોરૂમના શટરના લોક તોડી અંદર પ્રવેશ કરી રીઢા ચોરને કિંમત રૂપિયા ચાર લાખ પચાસ હજારના મોબાઈલના મુદ્દામાલ સાથે પકડી પાડતી સુરત શહેર crime branch. Surat police commissioner તરફથી સુરત શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા અને શોધી કાઢવા માટે સૂચનાને આધારે પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનર દ્વારા ગુનો શોધી કાઢવા અને બનતા ગુનાઓ અટકાવવા અને આરોપીઓ પર વોચ રાખવા માટે સૂચના આપવામાં આવી હોય, તારીખ અઠ્ઠાવીસ નવ બે હજાર ચોવીસના રાત્રિના સમય દરમિયાન મહિધરપુરા લાલ દરવાજા ખાતે મોટી શેરી નાકા કબીર ભવન દુકાન નંબર છ ઓબ્લિક સોળસો છાસઠ હેવમોર મોબાઈલ નામની દુકાનમાંથી તાળા તોડી ગેરકાયદેસર પ્રવેશ કરી મોબાઈલ નંગ ચાલીસ કિંમત સાત લાખ પચીસ હજાર બસો ને બ્યાસી, ટેબલના ખાનામાં રોકડા રાખેલા વીસ હજાર, તમામ મળી સાત લાખ પિસ્તાળીસ હજાર બસો ને બ્યાસીની મત્તાની ચોરી કરી નાસી ગયા હોય. તે દરમિયાન ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતને આધારે પ્રેમ લુકમાન મંડલ, ઉંમર અઠ્ઠાવીસ, આશાપુરી ચાર રસ્તા, પાંડેસરા હાઉસિંગ પાસે, ચાલીમાં ગણેશ મંદિર સામે, સુરત, મૂળ રહેવાસી ગામ બુંગના બાગદા, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળના અને પાંડેસરા ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ચોરી બાબતે પૂછપરછ કરતા હાલ કોઈ કામ ધંધો કરતો ન હોય, નાણાકીય જરૂરિયાત ઊભી થઈ હોય, મોબાઈલ ચોરી કરી છૂટક વેચાણ કરી પૈસા કમાવાના હેતુથી ચોરી કર્યા હોવાની કબૂલાત કરી છે.